ભરૂચમાં નવનિર્મિત ભોલાવ બસ ડેપોનું આવતીકાલે સીએમના હસ્તે લોકાર્પણ કરવામાં આવશે. આ ઉપરાંત ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે બસ ડેપો સહિત બસો કરોડથી વધુના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરાશે. ભરૂચ લોકસભા ચૂંટણીની તારીખોની જાહેરાત થાય એ પહેલા ભરૂચમાં નવનિર્મિત ભોલાવ ડેપોનું ગુરુવારના રોજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની હાજરીમાં લોકાર્પણ કરવામાં આવનાર છે. આ ઉપરાંત જિલ્લામાં વિકાસના અનેક કામનું ભૂમિપૂજન તેમજ લોકાર્પણ કરવામાં આવનાર છે. ભોલાવ ડેપોની સામે આવેલ દૂધધારા ડેરીના મેદાન ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ભોલાવ ડેપો પર રોજની નવસો કરતાં વધારે એસટી બસોની અવરજવર રહે છે, જેના કારણે સ્થાનિક લોકોની મુસાફરી સરળ બનશે તેમજ તેમને નર્મદા ચોકડી કે ઝાડેશ્વર ચોકડી સુધીનો ધક્કો ઓછો થઈ જશે. ભોલાવ ડેપો પિસ્તાલીસ કરોડના ખર્ચે બનાવવામાં આવ્યું છે. ભોલાવ ડેપોના લોકાર્પણ બાદ શહેરમાં બે એસટી ડેપો કાર્યરત થશે. એ સાથે જ ભરૂચ જિલ્લામાં રોડ રસ્તા, આરોગ્ય સેન્ટર સહિતના બસો કરોડથી વધુના કામગીરીઓની લોકાર્પણ અને ખાતમુહૂર્ત આવતીકાલે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે થવા જઈ રહ્યું છે. ત્યારે આજરોજ ભરૂચ કલેક્ટર તુષાર સુમેરા, ભરૂચ એસપી મયુર ચાવડા સહિતના અધિકારીઓએ કાર્યક્રમ સ્થળનું સુરક્ષા સહિતની કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું.
આવતીકાલે માનનીય સીએમ શ્રી ભૂપેન્દ્ર પટેલ સર નાઓ જ્યારે ભરૂચ જિલ્લામાં પધારનાર છે અને ભોલાવ એસટી ડેપોનું લોકાર્પણ કરવાના છે, તે સંદર્ભમાં ભરૂચ જિલ્લા પોલીસ તરફથી પાંચ ડીવાયએસપી, એકતાલીસ પોલીસ ઇન્સ્પેક્ટર અને પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા સાડા ચારસોથી વધારે પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલ છે. અત્યારે હાલ રિહર્સલ બ્રીફિંગ ચાલી રહ્યું છે અને આવતીકાલનો બંદોબસ્ત સારી રીતે થાય એની તમામ તૈયારીઓ કરવામાં આવી છે.
આવતીકાલ અર્થાત સાત તારીખે ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રીશ્રીનો કાર્યક્રમ ભરૂચ જિલ્લામાં અહીંયા દૂધધારા ડેરીના ગ્રાઉન્ડમાં થઈ રહ્યો છે. આખા જિલ્લામાં રોડ રસ્તાથી લઈને આરોગ્યના સેન્ટર્સથી લઈને અને આપણા ભોલાવ બસ ડેપો, એમ ગણીએ તો ટોટલ બસો કરોડથી વધારે રૂપિયાના કામોનો કાલે ખાતમુહૂર્ત તેમજ લોકાર્પણનો કાર્યક્રમ થઈ રહ્યો છે. આપ એની તૈયારીઓ પણ જોઈ રહ્યા છો. માનનીય મુખ્યમંત્રીશ્રીનો કાર્યક્રમ સાંજે એટલે બપોર બાદ ચાર વાગે શરૂ થશે અને અંદાજે પાંચેક વાગ્યા સુધી આ કાર્યક્રમ રહેવાનો છે અને અન્ય તૈયારીઓ પણ આપ જાણો છો એ રીતે થઈ રહી છે અને ખૂબ મોટી સંખ્યામાં રોડ રસ્તા અને એ બધાનું જે લોકાર્પણ છે, એટલે ખાસો એ પ્રમાણમાં એક મોટો કાર્યક્રમ છે.